કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ કાયદામાં રહેવાના કારણે જ અત્યારે ગેરફાયદામાં જોડાયા હતા અને ફાયદો તો ન થયો, પરંતુ પોલીસની સંડોવણીમાં આવી ગયા અને પોલીસના સકંજામાં આવી ગયા. ત્યારે પોલીસે પણ કેટલાક નવા ખુલાસાઓ કર્યા છે. આ કોણ છે કાયદા કાનૂન જાણનારા બે વકીલો કે જેઓ હાલ પોલીસના સકંજામાં છે? શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં ગુજરાતમાં ગોંડલનું રાજકારણ ગરમાયું છે, કારણ કે gondal કેટલાય સમયથી ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારથી જ સત્તર વર્ષની સગીરા ઉપર રેપ થાય છે અને આ દુષ્કર્મમાં જે આરોપી છે amit khunt, તેની ફરિયાદ નોંધાય છે અને અમિત ખૂંટની ફરિયાદ નોંધાતા હજી પોલીસ તેની ધરપકડ કરે તે પહેલાં જ amit khunt આત્મહત્યા કરી લે છે અને કેટલાય નવા ખુલાસાઓ થાય છે. દિવસે ને દિવસે તેમાં નવા નવા વળાંકો આવતા જાય છે અને રાજકારણ પણ ગરમાય છે, કારણ કે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહના નામ પણ આ સુસાઇડ નોટમાંથી જાણવા મળે છે. જ્યારે સુસાઇડ not આવે છે ત્યારથી જ નવા નવા ખુલાસાઓ દિવસે ને દિવસે આવી રહ્યા છે અને આ ખુલાસાઓની અંદર પોલીસ જ્યારે તપાસ કરે છે ત્યારે તેમાં બે વકીલોના નામ પણ બહાર આવે છે. આ બે વકીલ એટલે દિનેશ પાથર અને સંજય પંડિત. તો પોલીસ આ બંને વકીલોના ખુલાસા કરતા શું કહે છે, આપણે પોલીસને પણ સાંભળીએ.
ગઈ તારીખ પાંચ પાંચ પચીસના દિવસે amit khunt નામના વ્યક્તિએ ribda ગામમાં પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. એમના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં ચાર લોકોના નામ હતા. તો gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં તે સંબંધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ, એકસઠ બે અને ચોપન મુજબ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ, જેમનું નામ છે anirudhsinh jadeja, રાજદીપસિંહ જાડેજા, એક સગીર વયની છોકરી અને પૂજા રાજગોર, એ ચારના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આમાં તુરત જ એએસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી પાંચ ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું. આ છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી. છ કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી. આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ બે પાંચ પચીસના દિવસે રાજકોટ સિટીની હદમાં એક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ થઈ હતી.
તો આમાં બે તારીખથી લગભગ દસ દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એમનાથી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે, તમને પૈસા પણ મળશે, નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે. એમની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો, જેમનું નામ પણ એ માણસે કીધું, સંજય પંડિત અને દિનેશ પાતર, એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં. અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે, જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે. તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી. એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે. તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી. એ જે બે મહિલાઓ છે એમની સાથે એક ત્રીજી પણ મહિલા રહે છે. પહેલાં નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે, પણ એ પુખ્ત વયની મહિલા હતી. તો પછી એક સગીર વયની જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કાવતરું રચવામાં આવ્યું, જેથી કરીને આમાં પોક્સો વિથ રેપ લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આસાનીથી મળશે નહીં. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક સગીર વયની જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે. તો બંને જે છોકરીઓ છે, એક સગીર વયની અને પૂજા રાજગોર, એ બંનેની ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે સગીર વયની છોકરી છે એમને રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને પૂજા રાજગોરના રિમાન્ડ બે દિવસના મંજૂર થયા છે. એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે, દિનેશ પાતર અને સંજય પંડિત, આ બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે.
તો આ હતી પોલીસ જે દિનેશ પાથર અને સંજય પંડિત વકીલના અંગે ખુલાસા કરી રહી હતી. તમે પણ સાંભળ્યું. તો સાથે સાથે gondal બાર એસોસિએશનના પ્રમુખ સાવન પરમાર પણ શું કર્યા છે, હવે તેને પણ સાંભળી લો.
રીબડાના રહીશ અમિતભાઈ ખૂંટ ઉપર બળાત્કારની ફરિયાદ કરવામાં આવી. બળાત્કારની ફરિયાદ થયા પછી અમિતભાઈએ કોઈ કારણોસર આપઘાત કર્યો. આપઘાત કર્યા પછી આ પ્રકરણ ખૂબ જ ચકચાર થયું. એના પછી તારીખ સાત પાંચ બે હજાર પચીસે બે એડવોકેટ દિનેશભાઈ પાતર અને સંજયભાઈ પંડિત આની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી.
પોલીસને રૂબરૂ મળતા પોલીસ તરફથી એવું જણાવવામાં આવ્યું કે આ બે એડવોકેટ છે, આ લોકોએ બળાત્કારની ફરિયાદ કરવામાં ફરિયાદીને મદદ કરી હતી અને એના કારણે આ ગુજરાતના આત્મહત્યા કરવી પડી છે, એટલે એડવોકેટે મદદગારી કરી છે. આ આ કાયદા વિરુદ્ધની વાત છે. કોઈ વકીલ કોઈ અસીલને સલાહ આપે એના આધારે એના આરોપી બનાવવા આ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય તથા પુરાવાના અધિનિયમના કાયદા વિરુદ્ધની વાત છે. વકીલના હિતના રક્ષણ માટે અમે આજરોજ બધા એડવોકેટો, Gondal બાર એસોસિએશનના તમામ એડવોકેટો હાજર રહી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આ બાબતે સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે લેખિત આવેદનપત્ર આપ્યું છે. બીજી વખત કોઈ એડવોકેટ અને અસીલ વચ્ચેના કોઈ કારણસર અથવા અસીલને કંઈ અન્યાય થયો હોય અથવા બીજા કોઈ કારણોસર અસીલ ફરી જાય તો એનો એડવોકેટને ભોગ ન બનવું પડે એના માટે મેં આવેદનપત્ર આપ્યા છે, જેથી આ અંગે સરકાર તરફમાં અમારા તરફથી રજૂઆત કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં આવે એના માટે આવેદનપત્ર આપવામાં આવે છે.
તો આ હતા Gondal બાર એસોસિએશનના પ્રમુખ સાવન પરમાર. તે પણ કહી રહ્યા છે કે વકીલોને ન્યાય મળે તે માટે અમે રાજકોટ નાયબ કલેક્ટરને આવેદનપત્ર ફાળવવા આવી રહ્યા છે. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે આ સમાચારમાં શું અપડેટ આવશે. ત્યાં સુધી તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. નવી નવી અપડેટ અને સ્ટોરી લઈને અમે તમારા સુધી આવતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.